કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. સાતમ આઠમ ના છે દાડા, ગોકુળમાં થયા અજવાળા, જન્મા જેલમાં. તારે કાયમ રેવાનું મોટા મેલમાં, તારે કાયમ રેવાનું મોટા મેલમાં. એ મથુરાની જેલમાં કાન જન્મ્યા, મથુરાની જેલમાં કાન જન્મ્યા. વાસુદેવ ટોપલામાં મેલીને આયલા, વાસુદેવ ટોપલામાં મેલીને આયલા. એ ગંગાએ માર્ગ બતાવ્યા, શેષ નાગની છે છાયા, જન્મા જેલમાં. તારે કાયમ રેવાનું મોટા મેલમાં, તારે કાયમ રેવાનું મોટા મેલમાં. નેડા શણગાર સુને ખારે કુવે ચાવસુ, નેડા શણગાર સુને ખારે કુવે ચાવસુ. ટોલ રે વગડાવી ગોળ ધાણા વેચાવસુ, ટોલ રે વગડાવી ગોળ ધાણા વેચાવસુ. એ આજે કહું છું તને લાલો ઠાકર, જીવથી રેવાલો જન્મા જેલમાં. તારે કાયમ રેવાનું મોટા મેલમાં, તારે કાયમ રેવાનું મોટા મેલમાં. એ ઓડી રે શણગારશું, હાથી ઘોડા લાવશું, ઓડી રે શણગારશું, હાથી ઘોડા લાવશું. આખા રે ગુજરાતમાં બૂમ રે પડાવશું, આખા રે ગુજરાતમાં બૂમ રે પડાવશું. એ માખણ ખાતો મારો વાલો આવ્યો, ભરવાડનો જમાનો, જન્મા જેલમાં. એ તારે કાયમ રેવાનું મોટા મેલમાં, એ તારે કાયમ રેવાનું મોટા મેલમાં. ભાઈ બંધનો ભાઈ બંધવાલો યારોનો યાર છે, દોસ્તારોનો દોસ્તાર આહિર ભરવાડનો ભગવાન છે. દોસ્તારોનો દોસ્તાર આહિર ભરવાડનો ભગવાન છે. એ સખી મંડળ એમ કહે તું આગળ ને અમે પાછળ જન્મા જેલમાં, એ તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. સાતમ આઠમ ના છે દાડા ગોકુળમાં થયા યજવાડા જન્મા જેલમાં, એ તારે કાયમ રહેવાનું મોટા મેલમાં, એ તારે કાયમ રહેવાનું મોટા મેલમાં.